જ કહેવા માંગીશ કે જે પ્રમાણે તાપમાન વધી રહ્યું છે, સૌથી પહેલા તો લોકોએ હવે શું સાવચેતી લેવાની જરૂર છે અને આગામી સમયમાં હજુ તાપમાન કેટલું વધવાની શક્યતા છે?
અને આજે અને આવતીકાલે 42-43 ડિગ્રી સુધી તાપમાન જઈ શકે છે. કોસ્ટલ એરિયા છે ત્યાં ભેજનું પ્રમાણ હોવાને કારણે ડબલ ઋતુનો, બેવડી ઋતુનો અનુભવ થાય અને સાથે સાથે હ્યુમિડિટી, ભેજને કારણે ફીલ થતી જે ગરમી છે એ બહુ વધારે ફીલ થાય. પાણી વધારે પીવું જોઈએ બધા લોકોએ. ડિહાઇડ્રેટ થઈ અને વધારે તબિયત બગડે એવી શક્યતા વધારે છે, પહેલી વસ્તુ. બીજી વસ્તુ, સવારના રાતના તાપમાન, અર્લી મોર્નિંગના અને બપોરના તાપમાનમાં ખૂબ જ અંતર છે, 10થી 12 ડિગ્રીનું અંતર છે. એટલે ઇમિડિયેટ જે ચેન્જ ઓફ ટેમ્પરેચર છે એવું ટાળવું જોઈએ કે એકદમ એસીમાંથી તમે નોર્મલ વાતાવરણમાં સીધા તડકામાં જતા રહ્યા તો એ આપણી હેલ્થને નુકસાન કરી શકે છે.
જી કિંજલભાઈ, જે પ્રમાણે હીટવેવની આગાહી કરવામાં આવી છે ત્યારે આગામી સમયમાં હજુ પણ કેટલું તાપમાન વધવાની શક્યતા છે?
આવતા 2 દિવસમાં તાપમાન 42-43 ડિગ્રી સુધી જઈ શકે છે. ખાસ કરીને ભાવનગર, બોટાદ આસપાસના એરિયા, સુરેન્દ્રનગરની આસપાસના વિસ્તારો, મધ્ય ગુજરાત, રાજપીપળા આસપાસના વિસ્તારો, ભરૂચ આસપાસના વિસ્તારો અને નોર્થ ગુજરાતની આસપાસના વિસ્તારોમાં ટેમ્પરેચર વધારે જઈ શકે છે. દરિયા કિનારાના વિસ્તારોમાં તાપમાન ઓછું હશે પણ ગરમી ફીલ વધારે થશે. આવતા 2 થી 3 દિવસની વાત છે. એની પછી તાપમાન થોડું ઘટશે, 3થી 5 ડિગ્રીનો તાપમાનનો ઘટાડો થશે અને લગભગ 3-4 તારીખ પછી ફરીથી પાછી ગરમી શરૂ થશે.
મારી સાથે જોડાયા તે બદલ આપનો આભાર.